કેશોદ તાલુકાના ધાબાવડ ગામમાં 75માં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પ્રાથમિક શાળા ધાબાવડ ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા અને મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય બાદ ધ્વજવંદન, સાંસ્કૃતિક કાર્યક્રમ અને બાદમાં સરપંચ દીપક બકોત્રા દ્વારા ગ્રામ્ય વિસ્તારમાં આવેલી ગ્રાન્ટમાંથી 2022માં 31,47,000ના કામો તથા 2023થી 2024 સુધીમાં 21,86,000ના કામો પૂર્ણ કરવામાં આવ્યા છે. હાલ 12,50,000ના કામો બાકી છે, જે થોડા જ સમયાંતરે પૂર્ણ કરવામાં આવશે. ત્યારે તમામ ગ્રામજનોના ઘર સુધી ડસ્ટબિન આપવામાં આવ્યા છે, જે અંદાજે 300 જેટલા ડસ્ટબિનનું વિતરણ કરવામાં આવ્યું.
નામ મારું પારુલબેન ગોપાલભાઈ છે, ધ્રાબાવડથી બોલું છું. અને આજે અમારા ગામમાં 26મી જાન્યુઆરીના દિવસે જે કાર્યક્રમ યોજાયો છે, તેમાં અમારે સ્કૂલે એમાં હું અમારા સરપંચ શ્રી દીપકભાઈએ જે પણ કાંઈ કાર્ય કર્યું છે અત્યાર સુધી 2 વર્ષની અંદર બહુ સારા કાર્ય કર્યા છે. પાણી, રસ્તા, બીજા નંબરમાં લાઇટ અને અત્યારે પણ આ પ્રસંગ કે આ કાર્યક્રમ નિમિત્તે તેને ગામમાં કચરા ટોપલી, ડસ્ટબિનનું ઘરે ઘરે દેવાનું રાખ્યું છે કે ઘરે ઘરે દરેક વ્યક્તિને વિતરણ કર્યું છે ડસ્ટબિનનું, જેથી કે કોઈ પણ જાતનો કચરો કે આથી એને એવું જતાવ્યું છે કે કાંઈ પણ મારું શું ગામ અસ્વચ્છ ન રહે એના માટેના ઘણા પ્રયત્નો કર્યા છે.
દીપકભાઈ બકોત્રા, સરપંચ શ્રી ગ્રામ પંચાયત ધાબાવડ. આજે 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની ઉજવણી અમારા ગામના પ્રાથમિક શાળાના કમ્પાઉન્ડની અંદર કરેલ. તેમાં ગ્રામજનોએ, બહેનો, ભાઈઓ, વિદ્યાર્થી મિત્રો તેમજ પત્રકાર મિત્રોએ હાજરી આપી તે બદલ હું ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ ધાબાવડ ગ્રામ પંચાયત વતીથી જે કાંઈ વક્તવ્ય આપવાનું હતું તે પ્રાથમિક શાળાના પટાંગણની અંદર આપેલું છે. ગામની અંદર જે કાંઈ સુવિધાઓ ઉપલબ્ધ કરેલી છે તે વિશેની માહિતી, ગ્રામ પંચાયતની અંદર જે કામો કરેલા છે તે તમામ કામોની માહિતી ગામને આપી અને એક ધન્યતા અનુભવી છે. ગામની અંદર રોડ, રસ્તા, ગટર, પાણી તેમજ લાઇટની વ્યવસ્થા કરવા માટે માતબર રકમ કે જેવી 65થી 70 લાખ રૂપિયા જેવી રકમનું કામ પૂર્ણ કરેલું છે અને હજી પણ 30થી 40 લાખ રૂપિયાના કામો મંજૂરીની આરે હોય તો તમામ કામો જે કરવાના છે તે પણ જલ્દીથી પૂર્ણ કરીશું.